ભણા, તારી મમ્મી ખરી ને અમુ બહુ કાઠી થઈ જઈ છે હો. તારા મામાને એક રૂપિયો એમ ખિસ્સામાં મેલવા હાલતી નહીં હો.
તે તમારો ઠેકોણો નહીં મામા. જો તો વાપર વાપર કરો, લોકોના ઉછીના હલાલ કરો, એટલે થોડુંક તાણ છૂટો હાથ મેલી દી, તે ઘરમાંની ફટફટ આલી દી.
એટલે તારા મમ્મી પાંચ ચાર કરોડ રૂપિયા તને ઉડાડી મેલે.
આ લોકોને આલો છો એ જ પાછા નહીં હાલતા, એટલે ના ચાલે કે તાણે વળી વળી.
અલે ભણા, ગોમનો સરપંચ છું, મારામાં થોડી દયા છે એટલે મારા ટાઈમો વાપરવા પર કોક નહીં ગોમ વચ્ચે મહેમાન ભેગો થઈ ગયો.
પણ મામા હું કહું છું, ગામમાં પંચાયતનું કોમ હોય, પંચાયતના પૈસા આવતા હોય, પાવતીઓ ને બધા એ ગીધામાં પડ્યા હોય, એમાંની પાંચ દસ રૂપિયા વાપરતા હોય તો
એ ભણા, એવો ખોટો રૂપિયો મને વાપરવાની લાલચ નહીં. પણ
લ્યો, ખોટો રૂપિયો વાપરવો નહીં, ઘરના બગાડવા છે, કદી મેળ આવતો હશે.
બીજું કોઈ નહીં, આ બાર મહિનાના આઠ મહિના જતા વાર નહીં લાગતી, પણ આ ચાર મહિના જતા ખરા ને બહુ કાઠું પડે ચોમાસાના.
એટલે શોની આવક નહીં મો,
આમ તો એરંડા પડ્યા હોય ને તો બજારમાં વેચાઈને પૈસા ખીચામાં આવી જાય.
પણ નહીં મો તો વખાસ મામા. હું તો કહું છું ના હોય તો પંચાયતમાં લ્યો, વેરો ઉઘરાઈને થોડા ઘણા લાવો.
ના લેવા લે જોતે પૈસા મફતના.
ગીતામાં નહીં એટલે કીધું, પછી પાછા મેલી દેવાના. ગમે તે કરીને પૈસા તો જોવું કે હાથમાં થોડા એમને બેહી રહેવાનું તાણે.
આ પૈસાની ચાવી તારી મમ્મી ના લે ને તારના તારા મામાના ખીચામાં રૂપિયો નહીં રહેતો.
તે હું કવા પહેલાથી તાણ પૈસા લઈ દેવા પડે. બે હજાર પડ્યા હોય તો પંદરસો લે, પાંચસો કીધા રાખશે, એટલી બુદ્ધિ નહીં.
શિયા દારા શિયા દારા બે હજાર પડ્યા છે.
હા, ચોકથી આયા હોય ને પૈસા,
અત્યારે ચોક બહાર જવાના તારી મમ્મી પાસે માગવા પડે છે.
એટલે તમે પહેલાથી બધા ઘેર આલ્યા એટલે ખબર પડી ગઈ.
અલ્યા આ ગામમાં કોકને કહે ને તો ઉપરથી મારી આબરૂ જાય કે હું બૈરું વ્યવહાર કરતું છે.
તે પહેલાથી વ્યવહાર આલ્યો હોય તો બહેરું જ કરે કે તાણ થોડા તમે કરો.
ના પોણા, ગમે તે કરી પૈસા તો ખીચામાં રાખવા પડશે મારે.
પેલો વ્યવહાર મારા મમ્મીને આલી દીધો હાથમાં, એટલે એ કરે એટલે તમારો નંબર આવે,
તારી મમ્મીનો વ્યવહાર નહીં આલ્યો, પણ આ તો ચોમાસું આવી ગયું છે ને એટલે તારા મામાનું મંદિર છે.
નકર તેજી હોત.
નકા અલ્યા તેજી જ વખત શિયાળો ઉનાળો તો ગમે તે ગનબજારમાં માલ લઈને પોકી જઈએ એટલે પૈસા.
અત્યારે કશું છે નહીં એટલે વેચવાનું હું લઈને જો.
આ જોજો, બાર મહિના સાર ખવડાવીએ, ભેંસોને પાપડી લાઈન ખવડાવીએ, બાર મહિના ડેરીમાં દૂધ ભરાઈએ, તાના આ કેટલો વધારો આવ્યો છે, આઠ હજાર રૂપિયા વધારો આવ્યો છે. આ શિખર કેટલા ટકા વધારો વેચે છે કોઈ ખબર જ પડતી નહીં. આ જોયો કે મારા મનથી કે વીસ હજાર રૂપિયા વધારો આવશે ને તો બધું ચૂકત થઈ જાય જે હાલવાનું છે એ બધોને. પણ આ આઠ હજાર રૂપિયા આવ્યા છે, અમે શું કરવાનું આઠ હજાર રૂપિયાનું? મારા મનથી કે વીસ હજાર રૂપિયા આવે ને તો સારું, પણ એક આઠ હજાર રૂપિયા આવ્યા છે. ના હોય તો માં વધારો હું આવ્યો છે તે હું હાલવા કોણ?
અને પાછો મારે તો હે ને ઘેર પાછી મારી ડોશી રહે ને એ ખાઈ જાય એવી છે પાછી. એટલે મારે છે ને એનો વધારો આટલો આઠ હજાર રૂપિયા આવ્યો છે એ કેવું પડે ને પાછું કાગળિયો લઈને જ આવવું પડે, નકા પાછું હે ને ડોશી બગડે કે આટલો વધારો છે, પણ આવ્યો હોય એટલો આલું કે વધારશોથી લાઈન આલું. એટલા આજ તો કાગળિયો હંગાથી લઈને જ આવવું પડે મારે.
અમુક કાઠું તો કાઠું, બે ત્રણ મહિના ખેંચી નાખો તાણે, બીજું તો કરીએ હું તાણે.
મોણા પૈસા નહીં હોતા ને એટલે મોઢામાંથી અવાજ નહીં નીકળતો. પૈસા હોય ને ખીચામ તો આમ ઊંચા અવાજથી બોલી જ છે. આ મહેમાન ગતિ જવું છે ને તો વિચાર કરવો પડે છે કે જીએ કે ના જીએ.
ગીતા
કે
ગીતામાં પાવર ના હોય તો હનું બોલાય, પાવર હોય તો જ બોલી શકાય.
જે છે ને ભણા એ પૈસાનો જ પાવર છે. પૈસા ના હોય ને એટલે માણસને હુની ખબર પડી જાય કે પટી ગયો છે. ઓહો, જો જીવન,
સાત આઠ. હા સરપંચ,
લોકોને અત્યારે મળી જાય તો મોઢામાં મેળવાના. તું તો પાંચસો ને પાંચસો ને ગણતો ગણતો જ હોય છે લે.
આ પૈસા કોઈ એમનેમ નહીં, મજૂરી કરીએ ને તાણે આવે છે. આ ડોશીન બે જણો બાર મહિનાથી મજૂરી કરતો તાણે આ પૈસા આયા છે.
અમે ચોવીસ કલાક તો ઘરમાંથી બહાર નીકળતો નહીં લે, છો કે મજબૂરી જોયા બે જણ.
સમ ખબર જ નહીં.
ચોકર મજૂરી જ્યાં જીવન તમે
અરે ભોણા ભેંસને કેટલું ખવડાવી છે, સાલ લાઈન ખવડાવીએ છે, પાપડી ખવડાવી છે, અને આ ડેરીમાં દૂધ ભરાઈએ છે ને એના પૈસા છે.
એટલે
અમે તો તારા એકલા નહીં આવતા ડેરીમાંથી પૈસા, આખા ગામને આવે છે. એમાં હું મોટી વાત કરે છે તું?
એ તો એવું નહીં સરપંચ, એ તો દસ દાડે પગાર આવે રે, આ તો વધારો છે.
હા
વધારો એટલે હો હો નફો
હા, ડેરીમાં બાર મહિને થાય છે રે.
એટલે જીવણીયા થઈ ગયો.
હા થઈ ગયો,
કેટલા આવ્યો તારા?
વેચાઈ જજે.
આઠ હજાર રૂપિયા આવ્યો,
અમે વણે પેલી ખૂડી મળી જવા પડી છે તો વધારો તો વધારા એટલે જીવણીયા તારા
આઠ હજાર રૂપિયા કમ્પ્લીટ વધારો આવ્યો છે.
ભેંસોમાં ઠેકવાનું નહીં, ની ડોશીમાં ઠેકવાનું નહીં. જોજે પૈસા ઘણા.
વધારો વધારો જોવો કેટલો લઈને બેસી ગયો જીવણીઓ.
હા,
ભણા આ તો મજૂરીના પૈસા શું, આ પરસેવાના. ભેંસને કેટલી સાર ખવડાવી છે તાણે આવે છે બાર મહિને નફો.
અને આનો કાગળ લાવી જો ને,
આ કાગળિયું હંગાજી હેનું હાલે
અરે સરપંચ હું વાત કરું, મારી લંકાની ઘેર વાત જોડે છે પાછી. આ બધા
એટલે પૈસાની વાત જોઈ રહી કાગળિયાની,
ના ના વધારો છે ને એટલે પાછું ઘેર મારે કહેવું પડશે, અને એમને એમ કહું તો પાછી ના માને, એટલે અરે લિસ્ટ હંગાતી લઈને આવ્યો છું.
બીજું કોઈ નહીં. લંકા ડોશી ખરે ને ઓના ઉપર વિશ્વાસ નહીં રાખતી.
એમાં લિસ્ટ લાવ્યા છે હંગાતી જીવન.
હા ઓહો ભણા, એટલા
અને લિસ્ટ ના લઈ જાય ને તો બૈરામ ઉપરથી બે ધોકા મેલ.
હા એટલા સરપંચ વખો
જીવન
આ ભીખણા મારે કાગળિયું લઈ જાય જીવણિયા.
છે
આખા ગામનું લિસ્ટ હશે કે
અમાર જોજે
આખા ગામનું લિસ્ટ
લાય અમારું એ લિસ્ટ જોઈ લે આજે, અમારે કેટલો છે
ના. અરે તમારો મને શી ખબર નહીં પડે શું નંબર કયો?
જીવણિયા? એકસો આઠ નંબર જોઈ લે.
એકસો આઠ તો એમ્બ્યુલન્સ નો આવે.
અલે મારો નંબર છે સરપંચ નો ગામમાં એકસો આઠ નંબર, ખાતા નંબર જોઈ લે.
ઓહો હો હો, સરપંચ તમારે તો ખાસો બધો છે વધારો.
અગિયાર હજાર રૂપિયા તો ભણા.
હા તો તો વાંધો નહીં, આઈ ગયા જીવન અગિયાર હજાર વાપરવા.
જીવણિયા, તું તારી ડોશીને તારું લિસ્ટ બતાવે જા.
સરપંચ આ લિસ્ટ રહ્યું ને એ આખા ગામમાં સમાચાર તો આલવા પડશે કે હું પેપર નહીં.
ના હોય આખા ઘર ઘર ઘેર ફરીને કહી દેજે પાછો.
અરે બધાને જવું પડશે.
ભણા, હું કહું છું ઓય બે હમ મજા નહીં. હું એમ કહું તારી મમ્મી ઘેરથી ડેરી પોકે એ પેલા ના હોય તો આપણે પોકી ગયા. બાકી જો તારા મમ્મીના હાથમાં જો પૈસા આવી જાય ને અગિયાર હજાર રૂપિયા, તો અગિયાર રૂપિયા તારા મમ્મા નહીં હાલે.
તે પણ મોમા ના હોય તો
જીવણીઓ હારા સમાચાર લઈને આવ્યો છે. હું કહું છું
ના હોય તો ઉપડી જઈએ, લઈ લઈએ પેલા.
આપણે અગિયાર હજાર રૂપિયા લઈ લઈએ, પણ તારી મમ્મીને કહેવું પાંચ હજાર રૂપિયા આપવા વધારો આવ્યો છે. લહેર કોમ થઈ ગયું.
હા, સો સો હજાર નું કામ થઈ જશે આપણા બેન.
આજ પૈસા આવે ને કાલ મહેમાન ગતિ.
બધું પણ આમ ટ્રેક્ટર વાળો કે હ કે ડીઝલના પૈસા આલો તાને તમારું કામ કરું. અમે ડીઝલના પૈસા હાલ શું ને લાંબા શોથી અમે કે તમારો નંબર ના હોય ને તો બે દાડો શેર નંબર આવશે એટલી ઘર બીજોનું વાપવાનું. અલે તું મારા બે દાડો શેર નંબર આવે એટલી ઘર હેતરમાં માર તો ભેજ જતો રહે, પછી અનાજ નાખ્યું હોય તો ઉગતો હનો કંટાળો. હા આમ હાલ એવું વર કાટું છે ને, હાલ બાપુ મહિનો ચાલે, પૈસા શોથી હોય હું કરવાનો?
સોમલા,
હા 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 જીવનલાલ,
હા સોમભાઈ,
જીવનલાલ પગાર થયો ખુ
ના ના પગારની તો હજુ વાર છે સોમભાઈ, પણ અરે વધારો કર્યો.
પધારો થઈ ગયો.
ઓ થઈ ગયો.
મેં પોર ભેંસ હતી તે વેચી મારતી ના તો હું એ ડેરીમાં તપાસ કરતો આવું.
એ સોમલા, ઓય ઓય, ઈ તપાસ કરવા જવાની જરૂર નહીં.
હા
ઓય ઓય,
એટલે હું હું સર
આ રહ્યું આખું લિસ્ટ છે.
તને ડેરીમાં લાવ્યો ને જોજે.
અરે ડેરીમાં અહીં લાવ્યો. મારા છે ને લંકારી મોનતી નહીં કે આટલો નફો ના આવે, એટલે મારે છે ને લિસ્ટ લઈ જવું પડે તાણે મોન.
એટલે ઘેર તો બતાવવું પડે, નકર તમે પાછા
ઓ તાર નંબર બોલ. નંબર
બસો બાવીસ છો.
બસો આ રહ્યો, બાવીસ રૂપિયા નફો છે તારા.
બસ
બસ ઘણો થઈ ગયો, એટલો શું કરવો છે?
આમ એટલું તો મુવા એટલું તો હું લેવા જાય તાને
અમે લેવા ના જવાનું હોય તો પોર ભેગો થઈને આવશે. શું હતો છે?
કશો વાંધો નહીં. ઉન બધા તમે નફો ગણો પણ હા ખો ઉન તો તબેલો બનાવી દેવો છે મોટો, અને આવતી સાલ હાવનાથી વધારે ગામમાં નફો લેવો છે ગમે તે કરીને.
પેલા તબેલો બનાવે ને એ પેલા લઈ આવજે કોયલ ને, અને પછી તબેલો બનાવજે એટલે દોવા.
કોયલની કોઈ જરૂર નહીં, એકલો હું ભેંસો હાચવું એવો છું.
તે કશો વાંધો નહીં, હાથ આવજે. અને હું કહું છું ના હોય તો બાવીસ રૂપિયા તો બાવીસ રૂપિયા લઈ આય, સાસની એક કોથળી આવે તો ઘેર પીવા થ.
હા એ વાત સાચી કરી હો.
તાણ પછી મારા આઠ હજાર રૂપિયા આવ્યો
હારું હારું
અને સરપંચ ઈવાની સબાસો.
ઉછી નાલજે ના હોય તો બે હજાર
ના ના એ વાત નહીં કરવાની.
અલ્યા પોર પાછા.
ના આલે રૂપિયો એ. અમાર લંકારી વતાવશે તાને, અને લંકારી ખરી ને એને તો એક રૂપિયો નહીં આલે. બોલો વાપરવાય શોખ જવું હોય ને એટલે ફટ લંકારી પહન માગવાના, મસાલો ખાવો હોય તો લંકારી પહન માગવાના, શોખ ગમે તે બહાર જવું હોય તો લંકારી આલે તા તો હેડ.
આ શેખર કેટલા રહ્યા? મારે શેમનું જવું છે, મારે પિયોર પણ હાપું છું. બોલો, ત્યાં જવાનું નામ જ લેતા નહીં. મારે મારા ભાઈને ખબર લેવા જવું છે અને કીધું ભેગું થતું એવું બધાને બોલો તે જવું છે તે હાપું છું. આ ગોમના કોમની ઊંચા આવતા નહીં, હાપું છું, નામ લેતા નહીં. આજ તો આવું ને એટલે તરત કેવું છે કે હેરો તને આપણે બે જણા જી આવીએ. તે આવશે શાંતિ છે રાત અડાઈ કેવું જ સાદો કોમ પડી રહ્યો. કોમ તો જોની જિંદગી છે આખો દાડો.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
જીવનભાઈ, પગાર થયો ખૂબ પગાર થયો પગાર
હા હા ના ના, પગાર નહીં થયો, વધારો વેચ્યો.
વધારે વેચા માંડ્યો.
અરે વેચાઈ ગયો, અમે બાર મહિના પૂરા થયા, અમે આલી જ દીક.
ના હોય તો કીધું હું એ જોઈએ હું ત્યાં કરી કેટલું
અરે જોવા જવાની શું જરૂર છે? આ આયરન લિસ્ટ, તમારો નંબર બોલજો.
તાનું અમાર એકસો આઠ
એકસો આઠ ને આ રહ્યો ને અગિયાર હજાર રૂપિયા છે.
અગિયાર હજાર રૂપિયા તો હમણાં હું લઈ આવશું.
ઓહો, સારું લઈ આવો જલ્દી, વેચવાનું ચાલુ જ છે.
આજ તો નફો લઈ આવો છે, પછી જાઉં છે માર પિયોર.
ના હોય તો વધારો લઈ આવો અને પછી જી આવો બાર ગોમ.
ના ના, બે હજાર જાઉં છે, કીધું આવશે શાંતિ છે કાલે.
સારું સારું લઈ આવજો પાછો.
હવે હોદના ઉપર હું છું.
મારે આવ્યો પાછો આઠ હજાર રૂપિયા.
આઠ હજાર આવ્યો, હારો આવ્યો તને
ઓહો, સારું હું જાઉં તાણ હો.
હારું. જોયું, મારા બે બેસો ને હું કેટલું હાચવતી હતી તે અગિયાર હજાર રૂપિયા વધારો આવ્યો. આયે શિખર ગોમમાં કોમોની ઊંચા જ નહીં આવતા. અરે ઘેર આવ્યો હોય તો હું જઈને નફો ના લઈ આવું? ના હોય તો એને આપવા દો અને પછી શાંતિ છે નફો લેવા જાઉં છું અને પછી ઉપર છે ત્યો કન.
તારી મમ્મીના હાથમાં હું પૈસા આલું ને એટલે થોડી વાર રહીને પછી ખરો ને તારા ખરો ને ડાફલા રહીને પછી કહેવાનું કે મમ્મી આજ તો હારી મીઠાઈ બનાવો. એટલે હું એમ કહે પછી કે મીઠાઈ મીઠાઈ નહીં બનાવી, ગરમીથી વાત કરે પૈસા એટલે હવા ઉભા થયા.
કશો કશો વાંધો.
એટલે પછી હું એમ કહે કે ભણા ના હોય તો મીઠાઈ તો નહીં બના, પણ ના હોય તો ગોટોનો લોટ લઈ આય. એટલે તારા ઉપર હોવાનું ને પાંચસો ની નોટ લાઈન, એટલે પછી ગલ્લાથી ખરો ને એક મંગાવે તો બે લઈને આપવાનું.
હા હા બોલ આબાનું ખબર છે, ગોટા ઉતારવાના રાખો, આજ પૈસા આવી જશે, અમે ચિંતા કરશો નહીં.
અને મરચો લેતો આવજે પાછો. હું કઉ છું હા હજાર પકડજે, હા પોચ મારા
કશો વાંધો નહીં, મિલ દો કિતાબ.
પોચ ને એક સો અને આ પોચ વધ્યા ને તાર મમ્મી ના લ્યો એટલે સો ને પાંચ અગિયાર થઈ ગયા કે ના થઈ ગયા?
સો હજાર થયા, અગિયાર થઈ ગયા.
તારી મમ્મી ગમે જેટલું ફોહલાવે ને તોય મોઢા ખરું ને તારું મારી દેજે,
ના કહું કેતો શું?
નકર ખરું ને જો પોલ ફૂટી ગયું ને ભણા તો આપડે ખરું કાઠું આવશે.
બોલ બોલ છો.
ઘણા દારે પૈસા આવી ગયા છે, કાલ ના હોય તો પછી મહેમાન ગતિ જતા રહું.
હા મમ્મી શું કરો છો?
એ આખો દાડો ઘરમાં હું પહેરી રહ્યો, બહાર નીકળે એમ.
મમ્મી આ શિખર ઘરમાં શું કરે છે આખો દાડો? શું બનાવતો તો?
તમને કશી કશું નહીં બનાવતી, પણ તાર મોમાને કશી ખબર પડે છે?
ના, હું તો ગોડો છું એટલે મને જો ખબર પડે કશી.
મારે કેટલું કોમ છે? આખો દાડો જતા રહો એ વલ્લો કોઈ તો ડોહાઈ ગાલ્યું છે. આખો દાડો એના બેહી રહ્યો છો તે.
તને કહેતા શરમ આપી જો મારા ડોહાને.
અત્યારે હોય હું ઘેર બેસી આખો દાડો?
હું કહેતા સર મને ઘેર ટટતા હોય તો મારે કોઈ કોમ ના થાય. હજી તો મારે દૂધ ભરાવા જવાનું છે, હજી તો પેલો વધારો થાય છે તે વધારો લેવા જવાનું છે. પછી
એમ કે દૂધ ભરાવાની ઉતાવળ નહીં, આ પેલો વધારો થાય છે ને એની ઉતાવળ છે.
આ એની એની ઉતાવળ છે, ખબર પડી ગઈ.
એ હોય તો કેટલી મજૂરી કરવી છે?
ચિંતા કરે ને એ કોઈ તારે જવાની જરૂર નહીં, દૂધ ભરાઈ પાછું જ આપવાનું હ.
સબ જવાની જરૂર નહીં એટલે.
વધારો તો લઈને જ આવ્યો. અમે વલ્લા બેઠા હતા ને સમાચાર માર્યા ને તે ભણો બે પોકી જ ગયા હતા.
હા,
ભણા હું તો શું કઉ છું, હજી ખરી બે ભેંસો વધારી દેવાની એટલે પોર ખરો ને વધારો આવે.
મમ્મી ના હોય તો કોક આધ હા કોક મીઠાઈ બનાવવાનું કરો હળો, પૈસા આવી જશે.
આમ ગણી લીધા ને બસ.
તું મારે પાંચ હજાર છે,
હા તે પાંચ હજાર જ છે કે મીશો કીધા સો હજાર છે, ગણેલા જ છે.
પાંચ હજાર નફો ના હોય આપણો.
લે અમે બે ભેંસો ને તાર હું કરોડ રૂપિયા આવા.
હું ના કેતો તો કે નહીં લેવા જવું ડેરીમાં, નહીં જવું તો ઉપડી જાય.
તમે હટજો,
જોઈએ ભણા વણું કોમ આપણે કર્યું તો હજી તો કે
આટલો ના હોય. તમે મારા હંગા હેડો પાછા ડેરી
શું કવા
પાછા કવા.
ડેરીમાં જઈને આવીએ અને પેલા મંત્રીને પૂછું હું એ તો
એ શરમ જેવું છે કે નહીં? આખો દાડો ડેરીમાં તો કોઈ પૈસા લેવા જવાય લે ભણા.
આ ગોમ વચ્ચે કેટલા બેહી રહ્યા છે કે હાલ નફો લઈને સરપંચ જાન પાછા હોય કે હું આ ઘણું લઈને આયા.
અને મારી આબરૂ છે કે નહીં? આ હંગાતી હોય તો કે વિશ્વાસ નહીં આવતો હોય.
અને નફો નફો ઓછો આલ્યો છે.
હા હા એ તો બધા એ ગોડા છે બધા,
બરોબર છે, કશું ઓછો નહીં.
અરે ઓછો નફો છે કેમ તમે?
તને ખબર નહીં પડતી ગોડી એ તો હું ટકાવારી ઓછી બે ને ભણા, એટલે આવતી સાલ વધારે આવશે.
એટલે
અરે ટકાવારી તો વધારશો, નફોય વધારશો, તમને ઓછા લ્યા હતું.
હા તને તો સપના આવતો હશે વધારે નફાનો.
તમે મારા હંગા હેડો,
એ ના જવાય ગોમમાં, ખબર પડે છે કે નહીં પડતી?
એ ભણા
મને બધી ખબર છે.
અરે ગોમ વચ્ચે કેટલા બેહી રહ્યા છે, હમણાં આબરૂની પથારી થઈ જાય.
અરે પણ નફો ઓછો આલ્યો છે, હું સાચું કેવું છું.
એ જે લે હોય આમ આપણે કોઈ વારા કરીએ જવાય ના.
કઈ બોલશો નહીં, પાંચસો રૂપિયા લાવજો, બેસન લઈ આવું.
અરે શેઠ હાલ તું બંધ, તને તો ખાવાનું જ હુજે છે, બીજું કઈ હુજે છે?
ગોટા ઉતારવાના છે.
આમાં પૈસા એટલે થોડું ગરીબ મોઢું તો કરવું પડે કે
અરે બાર મહિના મજૂરી કરી છે, હજી તો સો હજાર રૂપિયા ઓછા છો અમો.
લે ત્રીસો ગણો હિસાબ માર્યો.
મને ખબર છે સો હજાર ઓછા મંત્રીને ઓછા લે છે.
સો હજાર.
આમાં મંત્રી સતી ઓછાલ તો જે કાયદેસર થતા હોય હાલ હું ઘરના હાલા બધી ખબર છે, આખા ગામનું ખબર છે.
આ નંબર નતો, નંબર જોયો તો આપણો.
સરપંચ નો એકસો આઠ નંબર છે.
એકસો. અરે હોભરો,
તું સોની મને પૈસા મેલ ને પેલા ગુજરામાં નહીં વાપરું.
પૈસા નહીં મેળવા.
હમણાં પાછો ઉઘરાણી આવશે તો પાછો ચાર હજાર એ લઈ જતા હજાર વચ્ચે.
અરે એ કોને ખબર મારી વાત હાલત જીવનભાઈ વૈથે નીકળ્યા ને તે વન પણ મેં લિસ્ટમાં જોવડાયું તે આપણે અગિયાર હજાર રૂપિયા
આ જીવણીઓ મુસારવો થઈને નીકળ્યો તો
અગિયાર હજાર રૂપિયા હોય ને આપણને ઓછા લેશે. હેડો
હું રખા જેવી છે કે જીવણીઓ શું દેખાય છે? ચશ્મા ઘેર મેલીને આવ્યો છે.
ના
હા, લડાવાનું તો નહીં કર્યું ને?
આ નક્કી આ જીવણીએ ડુંગું ગાલવાનું કર્યું છે, એટલે જ કહું કે લોકોની વાતોમાં આવે તું.
કોનો
વાનું નક્કી નહીં, વચમાં આવીને પાછો બે મેડો ચડાવી દે.
કોના તું બંધ થા. હવે ખબર પડી તારા મોમાની. આ તારા મોમાઈ ખરા ને નક્કી તારા ગુજામાં જ ગાલેલા લાગે છે.
ભણા એટલે હું કોઈ નફામાં જ પૈસા લઈ લીધા છે.
કાંઈ કટી વાળો છો
લ્યો જોઈ લો, કીધો હોય તો પૈસા કશું નહીં, પણ આ નહીં પાડતા.
ભણા ખીચું બતાવજે તારું.
ના નક્કી પૈસા તમે
અધૂરિયા જીવની સારે, અધૂરિયા જીવની.
મારા દૂધનો પૈસો આપો છો ને હેડવાનું તમારે શેતીમાં નહીં લેવા હોય તો લેવાના.
હું ના કહેતો તો કે નહીં નફો લેવા જવું,
હા
ભણા
કોઈથી પોણા હવાળા ફેરા લેતા જઈએ.
એમને હાચા હોય તો હેડો મારા અંગા ડેરી.
એટલે મારી આબરૂ કાઢવાની નહીં કરતી.
ઈ કનો વાની આબરૂ જાય, પેલા મંત્રીની આબરૂ જાય, ગમે કે નફો હાથે કરી ઓછો આલ્યો છે.
ના પોણા તાર મોમાઈ ગમે તે મને પૈસા ઓછા લેશે. તમે હેડો ના હોય તો જઈએ આપણે બે જણ.
ભણા અરે મારું લોહી પી જા. હા આ પેલો જાય ને મુસાર.
એ એ જીવનભાઈ આવો
ભણા અરે દાંત વાળશે હો આપણા ઘરમાં.
હું સા
ઓય કણ આવો.
મોનવાન નહીં બોલ.
મારા ઉતાવળ છે, તો કે નોમ લખાઈ જાય બધો તો માર ડોશી રહી જાય.
હા તું તાર લખાઈ જાય જો લખવાનું હોય.
આમાં નામ લખાવાનું
અરે માર ડોશીને હરિદ્વાર મોકલવાની છે.
હરદ્વાર.
ઓ પ્રવાસ ગોઠવાય છે ને લક્ઝરીનું કહેવા
જો
એ જીવનભાઈ ક્યાં આવો.
જાઉં. હા,
આ નફો આવ્યો નહીં કમારો નાઠો નહીં શોખ શોખ.
અરે ભોણા નફો આવ્યો છે આઠ હજાર રૂપિયા, એટલા ડોશીને મોકલવાની છે.
આમાં આટલા દાડા ડોશી ઈકન જહા પરવાસમાં તો તું શું કણ ખાવા જે?
અરે મારે જવું છે, મારું નામ લખાઈ આવજો હેડો.
હા તે પૈસા લે ને જીવણી ના લીધે લખાવતો આવો.
અરે એ જીવનભાઈ મારે કેટલો નફો હતો?
હાલ જ જોઈ લઉં.
આ
અગિયાર હજાર રૂપિયા છે જો આ રહ્યો.
હા જો આવું છે
નંબર બીજો ના હોય,
અરે કેટલો નંબર?
એકસો આઠ એકસો આઠ.
આ નહીં એકસો આઠ દેખાતો જો.
મંત્રીને ભૂલ તો નહીં થઈ હોય ને.
હારું હોપરો તમારે ના પૂછતો નહીં.
જો લાવજે
એ જીવનભાઈ મારા અંગાથી
લેડો હેડો મારા હંગાથી તમે તાર હેડો.
આ મને.
ભણા અરે આબરૂ કાઢશે. હા ગોમ વચ્ચે.
એ
હે જીવણિયા હે પાછો.
એ મુસાર અમાય અમાય
અમે સરપંચ જો મારા મોડું થાય છે, તમારે હું કોમ શક્યો?
ભલે ઈવન હુકા લઈ તો છે ગાદ ખાલી ખોટો કમો.
અરે હું ડેરી જઈને આવું તો નહીં હબુ.
અરે એવું થોડું ચાલતું છે, મંત્રી હણું વસાલા પૈસા આપડા આવતો એટલા અલગ પૈસા.
અરે શું એ પોચે ચાલે છે
અરે અગિયાર હજાર રૂપિયા છે
તાનું
અરે એ જીવણિયા પેલા માં જો ચેકમ ચેક કર્યું છે, પેલા જો.
લે આજો હેડો.
ભોણા. અરે મંત્રી એક રૂપિયો કોનો બાકી નહીં રાખતા.
અરે પણ આ જોકા ચેક્યું છે હોય અને પાછો હોય લખ્યું છે.
આજો હેડો જીવનભાઈ હેડો.
અરે ભોણા એવું ના હોય તો જોડે જ એટલા ખબર પડી જાય.
અરે કોક નાટક કરાવશે.
લાય મારા ગમો હજી ઘણો કહેવાનું છે.
ભણા જીવણીયો ખરો ને પોલ ખુલી નાખશે હો આપણું.
આ વાથઈ શિખર નુગરો છો ને એકલો ને કર્યા ના જોત પાછો એકલો તો.
આ દાંત વારે ના જીવણીયો જ વારે ને કા ચાર દાડા વાપરવાની મજા આવત આપડે.
આ શિખર જીવણીઓ ના હોય નાટક કરે છે ઘેર બેઠા.
ભણા જોઈને આવશે ને એટલે આપણો ખીચો ફેંચશે, મને ખબર છે.
આ છોકરા ગયરો ઓછો છે હપુ છો.
આ પેલો મંત્રી હું કહેતા હતા કે સરપંચ હાલ જ અગિયાર હજાર લઈને જાય.
શું કે તારા?
આ તો જુઠ્ઠો ઓછો નહીં. આ જો
લે ને તારા પૈસા નહીં ભર્યા પણ હાલ દેજે, હાલ દે એના પૈસા.
લ્યો હજાર રૂપિયા.
મેં નવાઈના પૈસા વધારો આવ્યો છે એમાં તો
અમુક કોઈ જ નહીં જાય તો તબેલા પોયલા પાછા કરવા, જેને કરવા એ કરો.
કોયલો પાછો નહીં કરવો કે કશું નહીં કરવું, પણ આપણે બેઠા બેઠા ખાવાનું.
એ કશું પૂરે ટૂપાળવા કોઈ નહીં જાય.
એટલે મજૂરી મારે કરવાની,
કશ
પૈસા તું લીધો તું જ મજૂરી કરે કે તને?
રોટલા ખાવા તો હારા લાગે છે.
અમારે જવું નહીં કે ભેંસો પાવીએ નહીં કે સારે ઉપર લાંબી નહીં, લેવા
એટલે હું હું ભેંસો
એક મહિનો પૂછ્યા રહું હોય ને તો ભણા રહું, પણ આપણે એવી ગધારા જેવી મજૂરી કરવાની નહીં.
થઈ.
અમે તો શાંતિ થઈ ને.
બધી શાંતિ થઈ. અને હોભળો મારી વાત, હું ચોકના પરવાસમાં નામ લખાઈને આવીશું અને પંદર પરવાસમાં જવાનું છે. મારે જો ખાવું હોય એકન ખાઈ આવજો. હું કીધું ના તો કોણ કેજો આજે બનાવી દે. હા, અને પાંચ હજાર ભરીને ભરીને આવી.
જો પાંચ હજાર ભરી દીધા પ્રવાસમાં જવા, જો ખાવું હોય ખાઈ લેવાનું. આ પેલી ભેંસોનું તો
ના હોય તો કે હરિદ્વાર લઈ જાય પાડાને બધાને કે
આપણે કશું નહીં કરવાના હો મામા. કાલ દાડા શેરી સણકા ના કરતા.
ભણા કહી દે તારી મમ્મીને લક્ઝરીના પાછળના ઠાઠામાં પેલો પાડો અને પેલી ભેંસ બધું ભરતી જાય હંગાતી.
આપણે નહીં જવાના પોયલો પાછો કરવા કે સાર નાખવા, જેને પાવું હોય એ પૈ આવે.
તમે તું વધારાનું બોલવાનું નહીં.
કાલે પણ શંકા ના કરતા, તમારે કહી દીધું.
હું હોભળો, મારા ભેંસો ખાઈ ને લગીર દુબળી ના પરવી જોઉં અને હાચવજો પાછા.
અરે પૂંછડા પહેરી જઈ ભેંસો.
આ
તું ના દુબરી પરી કંજૈન એ વાર રાખજે, ત્રણ ટાઈમ ખાવાનું રાખજે.
આ તારો
અગિયાર હજાર ગણી લીધા ભેંસો હાચવજો.
ઈકન તો હું કા એમ નહીં, ઈકન તો કા ભૂસો રાખો
બીજું કોઈ નહીં, રૂપિયા મેઠા લાગ્યા છે.
કો રૂપિયા મેઠા લાગે એમ ના માયા છે. હું તો
જોણે આપણે તો કશું કામ જ ના કરતા હોય.
હાલતા તો બે ત્રણ હજાર રૂપિયા મારા મામાન.
સબ હું કરવા છે? લ્યો
ના ના તું તાર રાખ, તાર બહાર રાખ, નહીં જોતા ભણા પૈસા.
હજાર હજાર
તું પૈસા નહીં બારે ના
હજાર તો નહીં લેવા, હજાર રૂપિયાનું શું આવે?
હારું, પેલા ગોદરા મેલું છું બે હજાર રૂપિયા.
એ ગોદરો લઈ જા હંગાતી.
પૈસા નહીં જોતા, કશું નહીં જોતું.
એ મૂર્ખા લઈએ એક હજાર ના કશો કારણ ખાહું પાછા.
એ વાત સાચી. બે હજાર કીધા છે. ઉભા
ના હોય તો કે પાંચસો વધારે
લાવો, પચીસો રૂપિયા કીધું મારા મામાએ. હજી પાંચસો લાવો. લ્યો પચીસો રૂપિયા
પચીસો રૂપિયાનું શું આવે લે તારે?
લ્યો, તો નહીં લેતા પાછા.
ના ના ના,
લાવો પાંચસો. ઈવાન વાપરવા જો કોક આવે તો આઘું પાછું,
આ તમાર ઘેર કેટલા જોઉં છું, મારે ત્યાં ના જોવું.
પણ કોક આવે ભેગું થાય તો. લ્યો, અમે ના બોલતા. ત્રણ હજાર લાવ્યો.
અમારે પરવા જહણ પણ એ નોટો લઈ જઈશ ને મને નહીં લાગતું એ નોટોમાંથી ઓછી કરે કણ.
લ્યો ત્રણ હજાર છે, એટલા તો રાખો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.